જેમાં આરોગ્ય સ્વચ્છતા સેવા વગેરેના કાર્યક્રમોને સેવા પખવાડિયું તરીકે યોજાઈ રહેલ છે જેના અનુસંધાનમાં આજ રોજ શેઠ કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલમાં વડાપ્રધાન શ્રી મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિન નિમિત્તે સર્વરોગ ફ્રી નિદાન કેમ્પનું ઉદઘાટન રાજ્યસભાના માનનીય સંસદ શ્રીમતી રમીલાબેન બારાના વરદ હસ્તે કરવામાં આવ્યું આ પ્રસંગે આમંત્રિત મહેમાનોમાં નાયબ કલેક્ટર શ્રી નિમેશ ડી પટેલ અને જિલ્લા પંચાયત સદસ્ય શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ તેમજ પૂર્વ ભાજપ પ્રમુખ શ્રી સુરેશ ભગત ઉપપ્રમુખ શ્રી જનક જોશી તેમજ સામાજિક શૈક્ષણિક હોદ્દેદારો અને હોસ્પિટલના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહેલા આ પ્રસંગે સાંસદ શ્રીમતી રમીલાબેન બારા જણાવેલ છે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા દેશભરમાં વિવિધ કાર્યક્રમો યોજાઈ રહેલ છે જેમ પ્રસંગે આજ રોજ લક્ષ્મીપુરા હોસ્પિટલની કામગીરીને સતત હું બે હજાર બેથી થી નિહાળી રહેલ છું અને અહીંયા સતત સેવાની કામગીરી થઈ રહેલ છે જિલ્લા પંચાયત સદસ્ય હિતેન્દ્રસિંહ બાપુએ સ્થાપનાથી જ આ હોસ્પિટલમાં સેવા યજ્ઞ ચાલુ છે તેમજ જણાવેલ આજના નિદાન કેમ્પમાં કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર રાજન્ય પટેલ અને યુરો સર્જન ડૉક્ટર વિપુલ પટેલ અને ઓનકોલોજિસ્ટ ડૉક્ટર વિરાજ મોદી અને ફિઝિશિયન ડૉક્ટર ચંદ્રહાસ નાયક અને જનરલ જનરલ સર્જન ડોક્ટર સચિન બલેવિયા અને ગાયનોકોલોજીસ્ટ ડૉક્ટર શ્વેતા મહેતા દ્વારા એકસો તેર દર્દીઓને તપાસ કરેલી આ પ્રસંગે હોસ્પિટલના પ્રમુખ શ્રી વસંતભાઈ અને મંત્રી જીતાભાઈ તેમજ ટ્રસ્ટીઓ અને હોસ્પિટલના સ્ટાફ દ્વારા કેમ્પ સફળ બનાવેલ હતો રિપોર્ટર દિનેશભાઈ પી પટેલ ચાર તાલુકા મંત્રી શ્રી જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ એટલે કે સત્તરમી સપ્ટેમ્બર અને બીજી આપણી વિભૂતિ મહાત્મા ગાંધીજી એના જન્મજયંતિ જોડીને જે સેવાનું પુણ્યકામ થઈ રહ્યા છે ત્યારે આજે લક્ષ્મીપુરા હોસ્પિટલ સ્વાભાવિક છે લક્ષ્મીપુરા હોસ્પિટલ એટલે રામજી બાપા ચિતા બાપાને અહેમત બાપાને આપણે યાદ કરી આ પવિત્ર ભૂમિ પર આજે સર્વરોગ નિદાન કેમ્પ ઉજવામાં આવી રહે છે ત્યારે આપની સાથે ઉપસ્થિત અમારા સંગઠનના પ્રબો પ્રમુખ ભાઈ શ્રી સુરેશભાઈ અને ખૂબ જ ડાયનેમિક અને જાગૃત જિલ્લા સભ્ય ભાઈ શ્રી વિતેન્દ્રસિંહજી હોસ્પિટલના ટ્રસ્ટી ભાઈ શ્રી વસંતભાઈ જીતાકાકા અને ઉપસ્થિત સૌ તથા અમારા મંત્રી અને અંયા

તબીબોના માધ્યમથી આ હોસ્પિટલમાં આજે સેવા કાર્ય અને નરેન્દ્રભાઈના માનમાં થઈ રહ્યું છે એટલે અહીંયા ઉપસ્થિત સૌને અભિનંદન પણ આપું છું મિત્રો મારે બધા નથી કહેવું પણ આ હોસ્પિટલ વિશે બધા કહેવાય બે હજાર બેથી રાજકારણમાં સક્રિય મેં પ્રવેશ કર્યો અને ત્યારે હું આ હોસ્પિટલમાં વિઝિટ આવી જીતુકા જીતુકાનો રાહ અમારાથી થોડો અલગ પણ હતો પણ આના હોસ્પિટલનો કાર્યક્રમ જોઈને જે તું કાકાએ કીધું કે મારે એમ્બ્યુલન્સને જરૂર છે એટલે કાકા મારા મતમાંથી એમ્બ્યુલન્સ આપી દઉં કારણ કે રાજસ્થાન અને અહીંયા જે દર્દીઓ આવતા હતા જે સમાજમાંથી આવતા કે આ હોસ્પિટલમાં જે હું કામ થઈ રહ્યું હતું આઈ વોઝ ઇમ્પ્રે મને પ્રભાવિત થઈ અને મેં આપ્યું ત્યારે ઘણી ટીકા પણ આપી પણ કીધું આ પોલિટિક્સથી પર કામ હોસ્પિટલ મફત ઓપરેશન કર્યા છે મફત ઓપરેશન કેટલી સેવા હોસ્પિટલના માધ્યમથી થઈ રહી છે મારે વધારે નથી કેવું પણ આ જે વિવિધ તબીબો આવ્યા છે એ તબીબોના સેવાનો આપણે લાભ લઈએ દર્દીઓને લાભ અપાવીએ અને ડોક્ટરોનું રિક્વેસ્ટ કરીશ વિનંતી કરીશ કે આ વિસ્તારની અંદર જ્યારે જ્યારે આવા કેમ્પો જાય ત્યારે આપનો કિંમતી સમય આપીને આ વિસ્તારની સેવા કરવાનો અમૂલ્યતા તમને આવશો એવી વાત સાથે અભિનંદન આપી મારી વાત મોકરું